ગરીબના ઘરે તમે જઈને જોજો, ત્યાંના ઘરે ચકલીઓના માળા હશે, કબૂતરના માળા હશે, ખિસકોલાના માળા હશે. પણ મારી હાથમાં આજે એક વીડિયો હાથમાં આવ્યો છે, એ કોક અમીરના ઘરનો છે. તો એણે એવી રીતનું બનાવ્યું છે કે કબૂતર અહીંયા બેસી ન શકે. એટલે અમીર માણસમાં દયા ન હોય. જોજો, હું તમને થોડીક વૃદ્ધા વૃદ્ધા આશ્રમ વિશે જણાવું કે વૃદ્ધા આશ્રમમાં તમે જજો અને ખાટલે ખાટલે આંટો મારજો, કોઈક વૃદ્ધ બેઠા હોય ને એને પૂછજો કે તમારે દીકરા કેટલા? તો કહે છે કે ત્રણ દીકરા છે, એક અમેરિકા છે, એક એન્જિનિયર છે અને એક મોટી ફેક્ટરી છે. ત્રણેય સુખી છે. પણ ત્યાં કોઈ એમ નહીં કે કે મારો દીકરો ખેતરમાં મૂલે જાય છે. કારણ ગરીબ માણસ એના માતા પિતાની ઘરે જ સેવા કરે છે અને એના માતા પિતાને ભગવાન માને છે. વૃદ્ધાશ્રમમાં ગરીબ મૂકવા જ નહીં જાય કોઈ દી. તો અમીર લોકોને જ ત્યાં હોય છે. તો અમીરને હું ભગવાને દયા નથી આપી? એનામાં થોડીક દયા તો હોવી જોઈએ, પણ લગભગ અમીરોમાં દયા હોતી નથી. એક કબૂતરને બેસવા માટે થોડીક જગ્યા ત્યાં હતી, કબૂતર એનો રસ્તો ગોતી લે, પણ ત્યાં કબૂતર ન બેસે એટલા માટે એણે એ ઓલા પિલર ઉપર ખીલીઓ મારી દીધી, ખીલી, મોટા મોટા સળિયા. જો આ વીડિયો હું બતાવું, આવું હોય જોઈ લો આ વીડિયો.